સુરતના સિનિયર સિટીઝનને પોલીસનો સાથ, સોસાયટીઓમાં જઈને તકેદારી રાખવા માટે આપવામાં આવી રહી છે સમજ. સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સિનિયર સિટીઝનની મુલાકાત લીધી હતી. એકલા રહેતા સિનિયર સિટીઝનો સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોવાના બનાવો સામે આવે છે, ત્યારે આવા બનાવો ન બને અને પોલીસનું રક્ષણ કેવી રીતે મેળવવું તે અંગેની સમજ આપવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું. ગોડાદરા વિસ્તારમાં પોલીસની ટીમ દ્વારા સોસાયટીઓમાં જઈને સિનિયર સિટીઝનને સમજાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગોડાદરા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝનની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોડાદરા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરવામાં આવી હતી. તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારણમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સાથે સિનિયર સિટીઝનો સાથે બનતા બનાવોથી માહિતગાર કરવા પ્રયાસ કરાયો હતો. ભવિષ્યમાં આવનાર સમયમાં કોઈપણ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશનમાં આવવા તથા સુરત પોલીસ કંટ્રોલ રૂમ નંબર 100 પરનો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસની મદદ મળી રહેશે તેવી ખાતરી આપવામાં આવી.